આજે અમે એવા પાલનપુરમાં મીઠી વાવની મુલાકાતે ગયા છીએ. તો ચલો તમને મીઠી વાવની મુલાકાત કરાવું. તો અંદરનો નજારો છે મીઠી વાવ, જે નવાબ સાહેબના વખતમાં બનાવેલી છે. તેમનું પાણી બહુ જ મીઠું હતું. પાણીની લોકોને તંગી પડવાના કારણે આ મીઠી વાવ બનાવવામાં આવી હતી. આજે અમે અંદર જઈ રહ્યા છીએ મીઠી વાવની અંદર. પણ હાલ બધી અવાવરું થઈ ગઈ છે. બહુ કચરો અને બધો સાફ સફાઈ નથી રાખતા, એની કારણથી આ બધું આવું પડેલું છે. બહુ કચરો છે. હા, દેખો અંદરથી કેવી સુંદર કોતરણીથી બનાવેલી, જેવી પથ્થરમાં બનાવેલી છે, વર્ષો જૂની, હજી સુધી એને કંઈ થયું નથી. આ અમારો બાબો ઊભો છે અહીંયા, તમે જોઈ શકો છો. જુઓ, અંદર એક ભાઈ પણ ગયેલા છે. તે અંદર કેટલી સરસ જૂના જમાનાની કેટલી સરસ કોતરણી છે. આજે પણ મીઠી વાવ તરીકે તેનું ઓળખાય છે. તે આવેલી છે મીરા દરવાજેથી અંદર આવેલી છે. મીઠી વાવ એનું નામ છે. ત્યાં અંદર પાણી પગથિયા નીચે ઉતરીને અંદરથી ભરીને બહાર નીકળતા બધા, અને પાણી એ મીઠી વાવનું પાણી પાલનપુરમાં પીવરાતું. અત્યારે તો પાણી બધું બંધ થઈ ગયું છે. મીઠી વાવ તરીકે એરિયા બધો મીઠી વાવ તરીકે ઓળખાય છે. ત્યાંથી અમે ઉપર આવ્યા. ઉપર આવ્યા એટલે સિગોતર માતાનું મંદિર છે. તે અંદર ફોટો પડેલો છે, તમને દેખાડું, જે આજે પણ મોજૂદ છે. જય મા સિગોતર. આ સિગોતર માતાનું મંદિર છે. ત્યાંથી અમે થોડા બહાર આવ્યા. બહાર આવ્યા એટલે ઉપર આવ્યા. ઉપર નીકળવા ગયા. પગથિયામાં બહુ કચરો છે, જુઓ. સાફ સફાઈ અત્યારે કોઈ રાખતું નથી, સાફ સફાઈ નથી. બહાર આવ્યા એટલે અંદર હનુમાનજીનું મંદિર દેખાય છે. અને બાજુમાં હનુમાનજીનું મંદિર છે. પછી અહીંયા ગોગા મહારાજનું મંદિર આવેલું છે, જે આ ગોગોરિયા મીઠી વાવ તરીકે ગોગા નામે ઓળખાય છે. જો મીઠી વાવડીનો ગોગો એ અત્યારે એમનું નામ.